હવે પેટ્રોલ ખૂટી ગયું, એક ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું. કોની ગાડીમાં ખૂટ્યું? કપૂરની ગાડીમાં જ ખૂટ્યું છે કદાચ. તો આ કઈ ગાડીમાં પેટ્રોલ ખૂટ્યું? હે, આ ગાડીમાં ખૂટી ગયું ને? અમારા કપૂરભાઈ ગાડીમાં પેટ્રોલ ખાલી. હજી હમણાં અહીંયા પેટ્રોલ પંપ ગયો, ન પુરાવ્યું.
પેલા નહોતી ખબર.
લ્યો, નહોતી ખબર તો.
લાઈનમાં બાટલો ક્યાં છે? લાય હું ફટાફટ જાઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો અત્યારે બીજો ભાગ શરૂ કર્યો સારી.
સબસ્ક્રાઇબર એટલા બધા મળી ગયા ને તે ફોનમાં
હજી આ વાટે જ છે. જો સબસ્ક્રાઈબર અહીંયા બહુ છે, કેમ કે વિડીયો જોતા હોય ને. અને હવે છે ને કાલના ભાગમાં અમે નકરો ડિસ્કસ કર્યો, અત્યારે ખાવું છે, ભૂખ લાગી ગઈ. સારું હાલો,
પેલા સબસ્ક્રાઇબર મળે એને ફોટા પાડી
મજા આવશે. હા હાલો હાલો.
આવું જ જોઈએ વિડીયોમાં ફાઇનલ, બરોબર.
ઈ બોલશે. ફેમિલી, આ એમ કહે છે કે અમે તમારા હગા થાવી અને એ મારા વિડીયો જોવે છે, ફોટો પડાવવા ક્યાં ક્યાંથી મને ગોતીને આવ્યા છે. શું નામ છે તમારું?
કંચનબેન.
કંચનબેન છે. જો શરમાઈ ગયા. રેડી, જો આવી ગયા. હા, આ બધા મારા વિડીયો જોવે ને તે મને મૂકતા નથી. જો એ કે અમે નેટ ઈ કે તમારામાં પૂરું કરવી એમ કે છે. બોલો, મારા વિડીયો નેટ બગાડે. સબસ્ક્રાઈબર મળ્યા કે તો જો આ બધું મિસ થઈ ગયું. અહીંયા મારે આવવાનું હતું જોવા, પણ હવે ભાભી મંડપમાં આવી ગયા છે. કાંઈ નહીં, હાલો હવે અને અહીંયા જગ્યા મળી ગઈ મંડપ પાસે. તે આ બધી સિસ્ટરો બેઠી હતી ને તો અહીંયા મેં મારી જગ્યા રાખી હતી, વહી આવ્યા અહીંયા. તો ઘડીક બેઠા, જમવા જવું છે, પણ ત્યાં ટ્રાફિક છે કે નહીં, ટ્રાફિક થોડીક ઓલી ડીમ પડે ને પછી જવાનું છે. ત્યાં સુધી આપણે અહીંયા જોવાના છે મેરેજ. પણ આ કેમેરા વાળા આડા છે ને કાંઈ દેખાય નહીં. આ બાજુ બેઠા છે. આ જો મુખવાસ આવી ગયો. હા, જેમાં પેલા આ મંડપમાં બેઠા બેઠા સબસ્ક્રાઈબર મળી ગયા છે. એમાં તમે બે બાંધવાનું બંધ રાખો. આ એક તો મારા ફઈ અને આ મારા મમ્મી, ઈ બે વશમાં બાંધે છે અને આ મારા વશમાં સબસ્ક્રાઈબર. તો આ છે ને આ દુલ્હન સાઈડ થી છે, આ બધા સબસ્ક્રાઈબર હોય કે ને એ લોકો છે બધા. ડેઈલી બ્લોગ જોવે છે મારા એમ કે છે. માંડવામાં કઈ ન દેખાણું અને પછી સબસ્ક્રાઈબર ને મળીને આવી ગયા જમવા. હાલો આવી જાઓ, મસ્ત મસ્ત જમવાનું છે. જો અહીંયા નીલમ ને ધુવી, ધારા ને બધા બેઠા છે જમવા. જો અમારા ફેમિલી વાળા બધા જમવા આવી ગયા છે. જો ખાય છે બધા. ખાઈ લેવું ને, ભૂખ લાગી હતી ને? હે મોટી દીદી, રોશની, ઓલા મોટી દીદી, હું જીનું ફઈ, અમારા જેઠાણી આમ છેલ્લે બેઠા છે. આ અમારા મમતા ભાભી ને દેખાતા નથી. જો હાલો હાલો ખાઈ લેવી. ફેમિલી જમીન પછી મંડપમાં તો બહુ ટ્રાફિક હતી અને અહીંયા છે ને લીલી વાવમાં એક પ્રોબ્લેમ છે, 5G નું મારે નેટ હાલતું નથી. તો છે ને આ ભાઈ મને લઈને આવ્યા છે એના ઘરે. પેલા તો વાઈફાઈ કરી દીધું, પછી જો પાણી પાઉસ લઈ આવ્યા. મારા બાના માવા હતા ને.
પછી મારા બાના માવા હતા ને એ મારા પપ્પા ક્યાંક લઈને વહી ગયા છે, તો એનો માવો પૂરો થઈ ગયો હતો, તો માવો લઈ આવી દીધો છે. અને મારી હારે જે બધા હતા ને એના ગોદડા પાસે જોઈ કે તમે થોડીક વાર કે અહીંયા આરામ કરો. તો બસ જો આ લોકોને ઘરે બેઠા છે એમાં અહીંયા થોડીક આનું ઘર છે, તમારું ઘર છે ને આ? હા, જો આ ભાઈનું ઘર છે, એ લઈને આવ્યા છે, બેઠા અહીંયા ઘડી. બોલો, શું બોલવું છે, શું કેવું છે? આ દીદીને કાંઈક કેવું છે, શું કેવું છે?
તમે આના વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. અને આ અમારા ઘરે આવ્યા હતા, આ અમારા માસી થઈ છે.
વાહ વાહ વાહ. ભાઈ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું કીધું અને મને છે ને એ માસી કહે છે, એમ કહે કે તમે અમારા હગા થાવશો, એમ કે આ ઘર એનું હતું કા એવું હતું ને? આ દીદી હતી ને હું આવીને તરત તો પપ્પા કે આ તમારા વિડીયા બહુ છે, તો મેં કીધું હાલ તને વિડીયોમાં ઉતારતા એમ. હા, રેડી? હું જાઉં ને ઘરે? કાલ આપણે મળ્યા હો. કાલ આ આવવાના છે મારા બેનની જાન લઈને, કા આ જાન લઈને અમે આવ્યા હતા, કાલ આ આવશે. ચલો welcome હો. કાલ ફેમિલી હવે ઘરે જવાનું છે અને સોડા છે ને રવિ પીવડાવીશ કે?
હાલો ભાઈ.
કઈ
જે પી હોય.
રવિ સોડા પીવડાવશે મને, પીવડાવીશ ને રવિ?
હા, પછી તમારે
હાલો સોડા પીને પછી છે ને ઘરે જવાનું છે. અને મંડપે હવે અમે જોવા ગયા નથી, પછી થાકી ગયા કારવી. અને હજી કાલે એક જાન આવવાની છે ને, તો અમારે છે ને આરામ આરામ મારે ઘરે જઈને પાછી એક રીલ શૂટ કરવાની છે કે એડવર્ટાઈઝ શૂટ કરવા જવાની છે, તો ટાઈમ નહીં રહી, નકર આઈના પાછી હાન પડી જાય.
કાલે બાકી
એટલે હવે જો ઘરે જવાનું છે, રેડી થઈ ગયા છે આ બધા, હવે છે ને નીકળે છે. જાવું નથી ઘરે હે રાજ? આમાં રાજને પાછી છે ને મજા બગડી ગઈ, એટલો ડિસ્કો કર્યો, એટલો કર્યો ને, પણ એને ઉલટી થઈ હો. કા હાંજે એટલો ડિસ્કો કર્યો, પણ હાંજે એમાં એવું થયું, એને જે સૂટ પહેરવાનું હતું ને એ હું ઘરે ભૂલી ગઈ. બોલો, સૂટ જે પહેરવાનું હતું ને એ જ મેં ભૂલી ગઈ. પછી એ હાંજે ડાન્સ એને ન કર્યો, એ બેઠા મને કે કાંઈ વાંધો નહીં, એ કે એમ સૂટ આમ તો લાવી હતી, પણ એ સૂટની એક વસ્તુ ભૂલી ગઈ હું, એવું છું. હવે બધા છે ને ઘરે ઘરે નીકળી છે. હાલો બા, બાને તડકો લઈ ગયો. ચલો હાલો, રેવી સોડા પીવડાવે છે. લ્યો, બધા હમાતા નથી તો ખડકાઈ ગયા છે. અમારી ગાડીમાં છે એટલે આયા તે. આયા મારા સબસ્ક્રાઈબર જો સ્કૂલેથી મને હાય કરે છે. સ્કૂલે નહીં આવવું, હવે ઘરે જ આવવું છે, લેટ થાય છે. નેક્સ્ટ ટાઈમ. શું નામ છે તમારું? જો સબસ્ક્રાઈબર હતા અહીંયા અને અમે અહીં સોડા પીવા ઊભા રહી ગયા છે.
બાકી છું સોડામાં.
કાનાભાઈ અમને સોડા પાઈ છે. રવિ પાતો હતો ને તે કાનાભાઈ કે હાલો, એ કે હું સોડા પાછું પાછો ને.
મંદી હાલે છે એમાં ને તો પાઈ દે.
આપણે પાલીતાણા જે લગ્ન કરવા ગયા હતા ને એ આ છે હો, ઓળખો? ખબર આપણે વિડીયો કર્યા
11 લાખના લગ્ન થયા છે, પૈસા હવે નથી રહ્યા.
ખોટા છે હો, હા પૈસા વાળા છે એ તો.
હા ભાઈ હા, રેટ પડાવો અમારી ઘરે. પૈસા વાળા છે તો રેટ પડાવો અમારી ઘરે. હાલો.
હાલો.
હાલો ફેમિલી, સોડા પીવા બધા છે ને, ખબર ને સોડા પીવા જ ઊભા હતા. આ દેવ ને સોડા ગોતી આવ્યા ક્યાંકથી.
ગામમાંથી ગોતીને આવ્યા બે બાટલા.
હા, આ હામી દુકાન છે પણ ના લગભગ નહોતી ને, આગળ ગયા તા લેવા.
ચાર દુકાન ફર્યા ત્યારે મળ્યા.
ફેમિલી, ચાર ગાડી છે, ચારે ચાર ફૂલ. એક જો આગળ વહી ગઈ એમાં ચાર, અમારી ગાડીમાં ચાર, ધારા બેસે છે આની ગાડીમાં તે આમ જો જો ફૂલ હમાતા નથી. કપૂર ડીકીમાં ઓલા પણ તે જો હજી સડે છે. ગાડી ઓછી પડે છે ભાઈ અમારે. હવે છે ને બોલેરો લેવો પડશે, કાકા ટ્રેક્ટર લેવું પડશે, સોટા અહીંથી લેવું પડશે. આ બધા નો હમાય આમ તો જો.
એમાં પગો નથી, ઈ તો વાંધો છે.
હવે ભાઈ હવે ધીમે તમે. પરવડી આખું નથી, હમણાં પહોંચી જઈશું. 15 મિનિટનો રસ્તો છે. લ્યો, હવે પેટ્રોલ ખૂટી ગયું. એક ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું. કોની ગાડીમાં ખૂટ્યું? કપૂરની ગાડીમાં જ ખૂટ્યું છે કદાચ. તો આ કઈ ગાડીમાં પેટ્રોલ ખૂટ્યું? હે, આ ગાડીમાં ખૂટી ગયું ને? અમારે કપૂરભાઈની ગાડીમાં પેટ્રોલ ખાલી. હજી હમણાં અહીંયા પેટ્રોલ પંપ ગયો ન પુરાવ્યું.
પેલા નહોતી ખબર, નકર
લ્યો, નહોતી ખબર તો હવે અહીંયા સાંયોય નથી, બધા અહીંયા તડકે તડકે ઊભું રહેવાનું છે હવે.
લાઈનમાં બાટલો ક્યાં છે? લાય હું ફટાફટ જાઉં.
એનું પેટ્રોલ ખાલી.
ફેમિલી, પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અને પેટ્રોલ પુરાવ્યું. પેટ્રોલ પુરાવીને આવ્યા સીધા સંજયભાઈના ઘરે. કા સંજયભાઈ અહીંયા બોલાવ્યા, એના મહેમાન આવ્યા હતા, એ મારા વિડીયો જોવે છે. હા, આવડા ભાઈ છે ને, આ ભાઈને લીધેથી અમે ધક્કો ખાધો. તે આ જો આ કપૂર ને ચિરાગ ને પેલા રવિ ને બે હારવાર આવ્યા કા
અમે અમારી ઓળખાણ કઢાવી.
તો ઓળખાણ શું કઢાવો? હાલો હવે ઘેરે જવું છે આ લોકોને.
ના ના ભાઈ, એવું કાંઈ ન હોય.
કાંઈ નહીં, હવે જો આપણે ઘરે જવાનું છે અહીંથી. ઘરે તો ક્યારના પહોંચી ગયા સંજયભાઈના ઘરેથી. ભૂખ લાગી હતી અને આપણે બપોરે જમવા ગયા હતા. તો જો પાડોશીને ઘરેથી બધું પાછું ફરીવાર આપણે પાડોશી ત્યાંથી આવ્યું છે. આપણે લગ્ન કરવા જતા હતા ત્યારે આપ્યું હતું, એને માગીને ખાધું હતું, ખબર છે. પણ પાડોશી હારા હોય એટલે વાંધો ન આવે, ખાય છે. બે મારી જેઠાણી છે અને મોટી દીદી છે. મોટી દીદી તો પૂછ્યું મને, પણ આ મારી બે જેઠાણીઓ કહેતું નથી કે હાલો ખાવા. એકલું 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 ખાય છે, એક કે પૂછતું નથી. એ ખાવાનું કહેવાનું મને.
ભાખરી, ડુંગળી બટેકાનું શાક ખાવા હાલો. આમ જો ભાખરી કેવી સરસ.
આ ડુંગળી બટેકાનું શાક છે વસંતબાન ઘરનું.
વસંતબાન ઘરનું શાક છે.
ફેમિલી, હાંજ પડી ગઈ છે અને અમે થાકીને આવ્યા હતા ને એટલે ઘરે કોઈ ખાવાનું નથી બનાવ્યું. અમારા ગામમાં હોટલ છે, બોલો. નાનું એવું ગામ નથી અમારું, મોટું ગામ છે. અમારા ગામમાં હોટલ છે શ્રી સાઈ પાવભાજી, ફેન્સી ઢોસા, મંચુરિયન. અહીંયા અમારે જમવાનું છે. હાલો જમવા જઈએ મસ્ત મસ્ત. અને અમારા રવિભાઈ આવ્યા જમવા કરી. એમાં એવું છે, અમારે રીલ શૂટ કરવાની છે અને શૂટ કરવા માટે ભાઈને બોલાવ્યો છે.
પહોંચ્યા
અમારા ભાઈ એડિટિંગનું કામ કરે છે અને અમારા મેનેજર છે.
કોકને કયો જરૂર હોય તો.
અમારા ભાઈને આ મેનેજરમાં રાખવાના છે.
હા, જરૂર હોય કયો એડિટિંગ ની તો આપણે કરી નાખશું.
હા, આ ભાઈને આવડે છે, કહેજો જરૂર હોય તો. ખાવા આવ્યા ને પાછું ભૂલાઈ જ ગયું કટ મારવાની. એમાં એવું છે કે નહીં, રીલ શૂટ કરવામાં છે ને આ કટ મારવાની ભૂલાઈ ગઈ. મંચુરિયન બહુ મસ્ત છે. સુરતમાં અમારે સાઈમાં મળે ને એવું અમારે પરવડીના સાઈમાં મળે છે મંચુરિયન. તો બધા મસ્ત મસ્ત ખાય છે કારસ.
એક નંબર મંચુરિયન છે, ગરમા ગરમ છે પણ મજા આવે.
હા, અમે ફૂલ ફેમિલી આવ્યા છીએ જો બધા. કાજગા ભાઈ, મજા આવે ને?
બહુ મસ્તીનું છે, એક વાર તો અવશ્ય મુલાકાત લો સાહેબ.
અમારે પરવડીનું છે ને એટલે બધાને મજા આવે.
ભાવો એ જો અમેરિકન સોપસી મગાવ્યું છે કા અમે.
નામ.
અમારા પરવડીમાં ફેન્સી ફેન્સી મસ્ત મસ્ત ઢોસા મળે છે. મેં કેટલા 3-4 ટ્રાય કર્યા કા રસ.
3-4 જાતના ટ્રાય કર્યા ને આ પાછો છેલ્લો છે, હવે ધરાઈ જાય નહીં ધરાઈ જાવ હવે.
પેટ ફૂલ થઈ ગયું.
અહીં તો જો બધાય ફૂલ ધરાઈ ગઈ, જો બધાયની ડીશો ખાલી થઈ ગઈ છે. અને હવે છેલ્લે આઈટમ આ ઝોંગા ભાઈ મજા આવી ગઈ ખાવાની? તો હાલો એને મજા આવી ગઈ ખાવાની બધાયને. અને અહીંયા તો આ ઢોસો એક નંબર છે. તને કેમ લાગ્યું જાડુ?
હા, ઢોસો તો એક નંબર, પણ નામ બોલતા આવડતું નથી.
જાડિયાને છે ને નામ નથી બોલતા આવડતું.
અમેરિકન શોપ છે.
American top scene.
મતલબ જે સુરતમાં જેટલા ફેમસ મળે કે નહીં એ બધી વસ્તુના ઢોસા અહીંયા પણ ફેમસ તમને મળી જાય પરવડીમાં હોય. એટલે જમીન આવી ગયા બહાર ને બહાર આવે એટલે પ્યારા પ્યારા મારા સબસ્ક્રાઈબર લોકો મળી ગયા છે. આ ભાવોને બધા બહુ ઓળખી જાય હા.
હા,
સબસ્ક્રાઈબર લોકો જો છે ને ઘણા બધા બેનો મળી ગયા છે. અને એક ભાઈ છે એ બધા અહીંયા ખાવા આવ્યા હતા કા. કેવું લાગ્યું અહીં જમવાની મજા આવી કે નહીં?
અને ભાઉબેનને મળીને પણ બહુ મજા આનંદ આવ્યો અમને.
એવું તો એવું છે ને ખાવાની મજા આવી ગઈ ને એને છે ને ભાવને મળીને એને આનંદ થઈ ગયો છે. તો એ લોકોને છે ને એક દુકાન હોત હાલે છે. ક્યાં હાલે ભવન દુકાન?
મેઇન બજારમાં, ગારિયાધાર મેઇન બજાર છે ને, ત્યાં કોમલ રેડીમેડ કરીને દુકાન છે આ લોકોની. મેં તો જોઈ છે, પણ હવે એ લોકો કીધું ને તો આપણે જાશું, વિઝિટ કરશું ગારિયાધાર જઈને ત્યારે.
હા એવું છે ને તો બધે ચોક્કસ છે ને બધા જાય.
બસ આવજો તો. અને ગારિયાધાર તમે કોઈ પણ આવતા હોય ને તો જાજો, કોમલ રેડીમેડ દુકાન છે. નામ દેજો મારું, ઓળખી જાજો, આ બધા દુકાન વાળા જ છે.
<laughs>
હાલો ફેમિલી, હવે જવાનું છે ઘરે. ઠંડી લાગે છે મને તો ઠંડી.